Saurashtra માં પાટીદાર સમાજ અને કોળી સમાજનું વર્ચસ્વ રહેલું છે, તો Surendranagar બેઠક એ ચુવાડિયા કોળી સમાજનો ગઢ છે, ત્યારે લોકોમાં આગામી લોકસભાની ટિકિટ ચુવાડિયા કોળી સમાજને આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીમાં ભાજપ દ્વારા ચાર બેઠકો પર ઉમેદવાર જાહેર કરવાના હજુ બાકી છે, જેમાં મહેસાણા, જુનાગઢ, Surendranagar અને અમરેલીનો સમાવેશ થાય છે. ભાજપે Saurashtra કચ્છની જે આઠ બેઠકો પૈકી પાંચ બેઠકોમાં નામની જાહેરાત થઈ ચૂકી છે. આ વચ્ચે Surendranagar બેઠક પર ચુવાડિયા કોળી સમાજને પ્રાધાન્ય આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. Saurashtra માં પાટીદાર સમાજ અને કોળી સમાજનું વર્ચસ્વ છે, ત્યારે કોળી સમાજમાં પણ જે રીતે પેટા જ્ઞાતિઓ છે, તેમાં ભાવનગરમાં તળપદા કોળી સમાજને ટિકિટ આપવામાં આવે છે અને જુનાગઢ બેઠક પર ઘેડિયા કોળી સમાજને ટિકિટ આપવામાં આવે છે, ત્યારે Surendranagar બેઠક પર ચુવાડિયા કોળી સમાજનો ગઢ માનવામાં આવે છે. આગામી લોકસભાની ટિકિટ ચુવાડિયા કોળી સમાજને આપવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ચુવાડિયા કોળી સમાજ સાથે હંમેશાથી અન્યાય થયો છે. હાલના સાંસદ અને કેન્દ્રીય મંત્રી Mahendra Munjpara ચુવાડિયા કોળી સમાજના છે, જ્યારે તે પહેલાના સાંસદ Devji Fatepura પણ ચુવાડિયા સમાજના હતા. આ બેઠક ભાજપ ચુવાડિયા કોળી સમાજને જ આપે તેવી માંગ કરવામાં આવી રહી છે. એક તરફ Surendranagar માં ચુવાડિયા કોળી સમાજને આપવાની માંગ કરવામાં આવી રહી છે, ત્યારે ચુવાડિયા કોળી સમાજના અગ્રણી Dev Koradia એ ટિકિટની માંગ કરી છે. Dev Koradia સૌથી નાની વયના સરપંચ રહી ચૂક્યા છે અને તેઓ રાજકોટ જિલ્લાના યુવા ભાજપના મહામંત્રી છે. Dev Koradia ચાંદીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને આ સાથે જ તેઓ ફિલ્મ પ્રોડ્યુસર પણ છે. યુવાનોને ટિકિટ ફાળવવાની નેમમાં Dev કોરડિયાને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણી અંગેની આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.